દુઃખ થયું આજે યુસીસીમાં અમારા આદિવાસી સમાજના લોકોએ સમર્થન આપ્યું અને ઘણાએ તો એવું કીધું કે આદિવાસીઓ પર લાગુ લાગુ પડવું જોઈએ. ભલાભાઈ, યુસીસી લાગુ થશે તો જે અમે ચૂંટાઈને આવીએ છીએ આદિવાસી બેઠકો પર, એ નષ્ટ થઈ જશે આપણા.
લાગ્યા છે, રાત દિવસ ઉજાગરા કરીને લાગ્યા. એમને પણ નાની મોટી કોઈ ડોક્યુમેન્ટમાં ભૂલ આવી, ઓગણીસો પચાસ સુધીના પુરાવા માંગ્યા અને નાની મોટી કોઈ ભૂલ આવી તો તેમને નોકરી મળતી નથી. એટલે કહેવાનો મતલબ, ગુજરાતની સ્થાપના ઓગણીસો સાહીઠમાં થઈ અને આપણા દેશને આઝાદી ઓગણીસો સુડતાલીસમાં મળી, તો ઓગણીસો પચાસના પહેલા પુરાવા અમારી જોડે શા માટે માંગવાના? અને જ્યારે જ્યારે પણ કંઈ પણ વસ્તુ આપવાની થાય ત્યારે ત્યારે માત્ર એક જ સમાજને ટાર્ગેટ કરીને હેરાન પરેશાન કેમ કરવાના? અમને એવું લાગી રહ્યું છે કે આ સરકાર આદિવાસી સમાજનો યુવાન સાહેબ ન બને, આદિવાસી સમાજની દીકરી કોઈ કલેક્ટર ન બને, પણ એ માત્ર ને માત્ર ખેત મજૂર બની ખેતરમાં કામ કરે, ફેક્ટરીમાં કામ કરે, રોડ રસ્તા પર કામ કરે, ભાગ્ય તરીકે કામ કરે, કુવા પર રહીને કામ કરે, એ માત્ર ને માત્ર સેવક બનીને જ કામ કરવું જોઈએ, સાહેબ બનવું જોઈએ નહીં. એ આ સરકારની મનસા હોય એવું અમને લાગી રહ્યું છે. જે પણ અમારી રજૂઆત.